સંસદની સુરક્ષામાં થયેલી ચૂક મામલે જવાબદાર આઠ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વધુ લોકો સામે કાર્યવાહી થઈ શકે છે. તેરમી ડિસેમ્બરે સુરક્ષા ભંગની ઘટના બાદ સંસદમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. મકર ગેટથી માત્ર સાંસદોને જ સંસદ ભવનમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી રહી છે અને બિલ્ડિંગમાં પ્રવેશનાર તમામ વ્યક્તિઓના પગરખા કાઢી તેમની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી બાજુ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાઈ લેવલ મીટિંગ બોલાવી છે, જેમાં અમિત શાહ, પિયુષ ગોયલ સહિતના મંત્રીઓ હાજર છે. સંસદમાં સુરક્ષા ભંગ પર સરકારના નિવેદનની માંગણી કરતા વિપક્ષી સભ્યો દ્વારા ઉગ્ર વિરોધને પગલે ગુરુવારે લોકસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે લોકસભાની સુરક્ષાની બાબતોની જવાબદારી ગૃહના સચિવાલયની છે. જો કે વિપક્ષના સભ્યોએ સરકાર પાસે નિવેદનની માંગણી ચાલુ રાખી હતી. વિરોધ ચાલુ હોવાથી બિરલાએ કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરી દીધી હતી. પ્રશ્નકાળ દરમિયાન ઓછામાં ઓછા બે પ્રશ્નો અને તેમના પૂરક પ્રશ્નો લેવામાં આવ્યા હતા, જે લગભગ પંદર મિનિટ સુધી ચાલ્યા હતા. સંસદની સુરક્ષા ચૂક મામલે દિલ્હી પોલીસે અનલોકલ એક્ટિવિસ્ટ પ્રિવેન્શન એક્ટ એટલે કે યુએપીએ હેઠળ કેસ નોંધ્યો છે. તપાસ પણ શરૂ કરી દીધી છે. સમગ્ર મામલે દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટનામાં કુલ છ લોકો સામેલ હતા, જેમાંથી પાંચની ધરપકડ કરી લેવામાં આવી, જ્યારે કે અન્ય એક ફરાર છે. આ પાંચેય લોકો ત્રણ દિવસ પહેલા પોતપોતાના ઘરેથી ગુરુગ્રામ પહોંચ્યા હતા અને ત્યાં એક મિત્રના ઘરે રોકાયા હતા. આ પછી બે લોકો સંસદની અંદર અને બે લોકો સંસદની બહાર સ્મોક એટેક કરવા પહોંચ્યા હતા. પોલીસે તરત જ કાર્યવાહી કરતા લખનૌનો રહેવાસી સાગર શર્મા અને મૈસૂરના રહેવાસી ડી મનોરંજનને ગૃહમાંથી કસ્ટડીમાં લેવામાં આવ્યા, જ્યારે સંસદની બહાર દેખાવ કરતા લાતુરના રહેવાસી અમોલ શિંદે અને નીલમ નામની મહિલાની ટ્રાન્સપોર્ટ ભવનની બહારથી અટકાયત કરવામાં આવી. આ સિવાય ગુરુગ્રામના લલિત ઝા નામના વ્યક્તિને પાંચ વ્યક્તિ તરીકે પકડવામાં આવ્યો છે. સંસદની સુરક્ષામાં ચૂક બાદ આસપાસના વિસ્તારોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. સંસદ પર બે હજાર એકના આતંકવાદી હુમલાની વરસી પર બુધવારે લોકસભાની અંદર બનેલી ઘટના બાદ સંસદ ભવન અને તેની આસપાસના વિસ્તારોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. સંસદમાં આવતા લોકો અને તેમના વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. એન્ટ્રી પોઈન્ટ પર બેરિકેડ લગાવવામાં આવ્યા છે.
બુધવારે સંસદ ભવન બહાર વિરોધ કરવા બદલ ધરપકડ કરાયેલા અમોલ શિંદે મહારાષ્ટ્રના લાતુર જિલ્લાનો રહેવાસી છે. તે સૈન્યની ભરતી અભિયાનમાં ભાગ લેવા માટે દિલ્હી જઈ રહ્યો હોવાનું કહીને પોતાનું ગામ છોડી ગયો હતો. લાતુરના ચકુ તાલુકાના જરી ગામના રહેવાસી પચીસ વર્ષીય અમોલ શિંદેની ધરપકડ કરી લેવાઈ છે. દિલ્હીમાં બનેલી આ ઘટના બાદ લાતુર પોલીસની એક ટીમ જરી ગામમાં અમોલ શિંદેના ઘરે પહોંચી હતી. અમોલ શિંદે બીએ ગ્રેજ્યુએટ છે. પ્રાથમિક માહિતી અનુસાર તેણે પોલીસ અને સેનાની ભરતીની પરીક્ષાઓની તૈયારી કરતી વખતે રોજી રોટી મજૂર તરીકે પણ કામ કર્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર અમોલ શિંદે કોઈ રાજકીય પક્ષ કે આંદોલન સાથે સંકળાયેલો નથી.
उसकी पढ़ाई लिखाई हमारे गाँव में हो गई है। सिद्धेश्वर विद्यालय में बारहवीं तक उन- उसकी पढ़ाई हुई है। उसके आगे उन्हें कुछ मिलिट्री भर्ती, कुछ पुलिस भर्ती, इसकी कोशिश में रह वाला। बाद में उन्हें किधर चला गया वो पता नहीं हमारा।
આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું. મહત્વનું છે, ચૈતર વસાવા પર વન કર્મચારીને માર મારવાનો આરોપ લાગ્યો હતો. ત્યારબાદ તેઓ ફરાર હતા. આ પછી હાઈકોર્ટે તેમના આગોતરા જામીન પણ ફગાવ્યા હતા. આ પછી અંતે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ હાજર થવાનું નક્કી કર્યું છે. સોશિયલ મીડિયા પર આ અંગે તેમણે એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. તેમાં તેમણે કહ્યું હતું, સાંભળીએ.
તમે સૌ જાણો છો, ગઈ લોકસભા બે હજાર ઓગણીસની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલાં મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લાલ લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
આ મુદ્દા પર વિગતવાર માહિતી મેળવીએ. અમારા સંવાદદાતા ચેતન બામણિયા જોડાઈ ગયા છે લાઈવ. ચેતન, જે પ્રકારે એક વન કર્મચારીને માર મારવાના આરોપસર ચૈતર વસાવા પર કાયદેસરના પગલાં લેવાયા, જોકે તેઓ ફરાર હતા. આગોતરા જામીન માટે તેઓએ અરજી કરી હતી, તે પણ કોર્ટે ફગાવી છે. આખરે તેઓએ સરેન્ડર કર્યું છે. પોતાનો એક વિડીયો પણ તેઓએ અત્યારે શેર કર્યો છે. આગળ જાણીશું કે હવે સરેન્ડર બાદ કેવા પ્રકારની કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે તેમના વિરુદ્ધ.
જી, જો કહેવામાં આવે આમ આદમી પાર્ટી ગઈકાલે ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ગુજરાતમાં આજે બીજા દિવસે પણ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના લડાયક ધારાસભ્ય ચૈતર વસાવાએ એક મહિનો અને નવ દિવસની ફરારી બાદ આજે પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું છે અને તેમના આત્મસમર્પણને લઈને મોટી સંખ્યામાં તેમના સમર્થકો પોલીસ સ્ટેશનની બહાર પહોંચ્યા છે. આ સમર્થકોને કાબૂમાં રાખવા માટે પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. જો સમગ્ર કેસની વાત કરવામાં આવે તો ચૈતર વસાવા પર આરોપ લાગ્યો છે કે તેમને વન કર્મચારી પર હુમલો કર્યો અને હવામાં ફાયરિંગ કર્યું હતું. આ અંગે ચૈતર વસાવા અને તેની પત્ની વિરુદ્ધ એફઆઈઆર થતા ફરિયાદ નોંધાતા તેઓ ફરાર થઈ ગયા હતા. તેમની પત્નીને પોલીસે પકડી અને હાલમાં જેલમાં છે, જ્યારે ચૈતર વસાવા ફરાર હતા. ચૈતર વસાવાએ પોતાના આગોતરા જામીન માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ હાઈકોર્ટે તેમને આગોતરા જામીન ન આપતા તેમની પાસે આત્મસમર્પણ સિવાય કોઈ રસ્તો બચ્યો ન હતો. અને ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ક્યાંક ને ક્યાંક રાજીનામું આમ આદમી પાર્ટીમાં આપતા ચૈતર વસાવા આત્મસમર્પણ કરે તેવી શક્યતાઓને પણ વેગ મળી હતી અને આજે ચૈતર વસાવાએ આત્મસમર્પણ કરતા આ જે શક્યતાઓ હતી તે સાચી સાબિત થઈ છે. અને ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ આરોપ લગાડ્યો છે કે ચૈતર વસાવા ભરૂચથી લોકસભા લડી ન શકે અને તે માટે તેને કાયદાકીય ગૂંચવાડામાં ફસાવવા માટે સરકાર દ્વારા આ ખોટા કેસો ઊભા કરવામાં આવી રહ્યા છે. જ્યારે ચૈતર વસાવાની વાત કરે તો તે અને ભરૂચના સાંસદ ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા બંને વચ્ચે છાસવારે શાબ્દિક ટપાટપી અને શાબ્દિક હુમલાઓ સોશિયલ મીડિયામાં થતા હોય, જેથી કહી શકાય કે આગામી દિવસોમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવાની રાજકીય લડાઈ છે તે આગળ વધે અને ભરૂચનું સહિતનું ગુજરાતનું રાજકારણમાં ગરમાવો રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. જી.
ધન્યવાદ જાણકારી માટે ચેતન. એક મહત્વપૂર્ણ સમાચાર, સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પાબંદી લગાવવામાં આવી છે અને જેના કારણે ડુંગળીના ભાવમાં ભારે કડાકો બોલાયો છે. હવે રાજરોજ સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની બહાર ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ડુંગળી ફેંકીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ડુંગળીને એક્સપોર્ટ બંધ થતા ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હોવાનું સામે આવ્યું છે.
તો સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપર પાબંદી લગાવવામાં આવતા જ ડુંગળીના ભાવમાં કડાકો નોંધાયો. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની બહાર ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ડુંગળી ફેંકીને ચક્કાજામ કર્યો છે. ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત છે. રસ્તા પર બેસી અને હાઈવે ચક્કાજામ કરીને પોતાનો વિરોધ આ ખેડૂતો નોંધાવી રહ્યા છે. આજ મુદ્દા પર લાઈવ વિગત સાથે જોડાઈ ગયા છે ચેતન બામણિયા, અમારા સંવાદદાતા. ચેતન, જે પ્રકારે આ વખતે નિકાસ પર પાબંદી સરકારે લગાવી છે, જેના કારણે ડુંગળીના ભાવ જે અપેક્ષા હતી એ અપેક્ષા કરતા ઓછા મળી રહ્યા છે ખેડૂતોને, જેના કારણે ખેડૂતો પણ અત્યારે પોતાનો વિરોધ કંઈક નોંધાવી રહ્યા છે. કેટલા ભાવ આ વખતે મળી રહ્યા છે, અપેક્ષાની કેટલી નીચે આ ભાવ, અને સાથે જ ખેડૂતોના વિરોધમાં હવે સરકાર આગળ કોઈ વિચારણા કરી રહી છે કે કેમ?
જી સંજીવની, જો વાત કરવામાં આવે તો સરકારની જે પ્રમાણે ડુંગળીના ભાવો વધારો થયો હતો તે પ્રમાણે આગામી લોકસભા ચૂંટણી માથા પર હોવાને કારણે સરકાર ક્યાંક ને ક્યાંક ચિંતિત હતી અને સરકારે ડુંગળીના ભાવોને નિયંત્રિત કરવા માટે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ડુંગળીના ભાવોને નિયંત્રણ કરવા માટે સરકારનું જે પગલું હોય તે ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે હાલમાં મુસીબત સાબિત થઈ રહ્યું છે. જો ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજથી ચાર પાંચ દિવસ પહેલાં ડુંગળીની આવક બંધ કરવામાં આવી હતી, કારણ કે યાર્ડમાં એટલો બધો માલનો ભરાવો થઈ ગયો હતો અને નિકાસ સરકારે અટકાવી દેવામાં આવી હોવાના કારણે જે વેપારીઓ છે તેમણે ડુંગળીની ખરીદી બંધ કરી દીધી હતી. અને બાદમાં ગઈકાલે સાંજે જાહેરાત કરવામાં આવી હતી કે આજે સવારથી ડુંગળીની ખરીદી શરૂ થશે. તેથી કરીને સૌરાષ્ટ્ર અને રાજકોટ જુનાગઢ પંથકના મોટી સંખ્યામાં ખેડૂતો ગોંડલ યાર્ડ પહોંચી ગયા હતા. જ્યારે આજે સવારના ડુંગળીની હરાજી શરૂ થઈ ત્યારે તેમના પગ તળે જમીન સરકી ગઈ હતી, કારણ કે જે ડુંગળી પાંચસો છસો રૂપિયા મણના ભાવે વેચાતી હતી તે ડુંગળી દોઢસો બસો રૂપિયામાં વેચાવા લાગી અને જેને કારણે ખેડૂતો આક્રોશિત થયા હતા. ખેડૂતો એકત્ર થઈ અને હાઈવે જે નેશનલ હાઈવે છે રાજકોટ જુનાગઢ એ ચક્કા જામ કર્યો હતો. જો ખેડૂતોના આક્ષેપોની વાત કરવામાં આવે તો તેમણે જણાવ્યું કે મોટા શહેરોમાં એક બાજુ ડુંગળી પ્રતિ કિલો પચાસથી સાઠ રૂપિયાના ભાવે વેચાણ થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ ખેડૂતો પાસેથી માત્ર દસથી પંદર રૂપિયા પ્રતિ કિલોના ભાવે ડુંગળી ખરીદવામાં આવે છે. તો જે આ મોટો ગેપ છે તે જે કમિશન એજન્ટો અને વેપારીઓની જે સાંઠગાંઠ છે તેને કારણે મોટો ગેપ છે, જે મલાઈ છે તે વેપારીઓ ઘર ભેગી કરે છે અને ખેડૂતોને મળતું નથી. તેથી કહી શકાય કે એક બાજુ શહેરોમાં ગૃહિણીઓ ડુંગળીના ભાવને લઈને ક્યાંક ને ક્યાંક તેમની આંખોમાંથી આંસુ આવી રહ્યા છે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવો ન મળતા તે પણ રડી રહ્યા છે અને સરકાર સામે માંગ કરી રહ્યા છે કે જે ધારાસભ્યો અને સાંસદો ખેડૂતોના મત માટે આવે છે એ ધારાસભ્યો અને સાંસદો આજે ખેડૂતોને જે ભાવ નથી મળી રહ્યા તે બાબતે કોઈ ડોકાતું નથી, દેખાતું નથી. અને બીજી તરફ કમોસમી માવઠાને કારણે ખેડૂતોને જે ડુંગળીનો પાક નુકસાન થયો છે, કેટલીક જગ્યાએ માવઠાને કારણે ડુંગળી ઉગી નીકળી છે, તેથી ખેડૂતોએ વહેલી તકે તેને વેચવી પડે તેવી મજબૂરી છે. આમ ડુંગળી મુદ્દે આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી વધુ દેખાવ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જી સંજીવની.
ધન્યવાદ જાણકારી માટે ચેતન. સમાચારમાં આગળ વાત કરીએ, ભારતીય શેરબજાર આજે ગ્રીન ઝોનમાં ખુલ્યું હતું. યુએસ ફેડરલ રિઝર્વ બેંક દ્વારા વ્યાજદર સ્થિર રાખવાના નિર્ણયને કારણે બુધવારે યુએસ માર્કેટમાં રેકોર્ડ ઉછાળો નોંધાયો હતો. તેની અસર આજે ભારતીય શેરબજાર પર પણ જોવા મળી છે, જે ધમાકા સાથે ખુલ્યું છે. સ્થાનિક બજારની શરૂઆતની સાથે જ બીએસઈ સેન્સેક્સ પાંચસો એકસઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટના વધારા સાથે સિત્તેર હજાર એકસો છેતાળીસ પર ખુલ્યો હતો, જ્યારે કે એનએસઈનો નિફ્ટી એકસો ચોર્યાસી પોઈન્ટ પાંચ પોઈન્ટના પ્રભાવશાળી વધારા સાથે એકવીસ હજાર એકસો દસ પર ખુલ્યો હતો. બજાર ખુલ્યા બાદ બેંક નિફ્ટી સુડતાળીસ હજાર સાતસો અઢારના સ્તરે પહોંચી ગયો હતો. બીજી બાજુ બજારની શરૂઆતમાં જ નિફ્ટીના પચાસમાંથી પચાસ શેરો ઉછાળા સાથે ટ્રેડ થઈ રહ્યા હતા. બજારના પ્રી ઓપનિંગમાં બેન્ચમાર્ક સૂચકાંકો રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગયા હતા. મિડકેપ ઇન્ડેક્સ પ્રથમ વખત પિસ્તાળીસ હજારને પાર કરી ગયો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કર્યું, જેમાં તેમણે ભાજપ સરકારના કાર્યો વિશે માહિતી આપી હતી. મનસુખ માંડવિયાએ જણાવ્યું કે મિશન શક્તિ કાર્યક્રમ ચલાવવામાં આવ્યો છે. પહેલા દર હજારે નવસો અઢાર મહિલાઓ હતી, પરંતુ હવે દર હજારે નવસો ચોત્રીસ મહિલાઓ છે.
देश का पचास टका हिस्सा समाज का महिला होती है। महिलाओं का सशक्तिकरण के द्वारा ही राष्ट्र का सशक्तिकरण हो सकता है, ये मोदी जी की सोच है। ये मोदी जी की सोच को चरितार्थ करने के लिए सरकार ने महिला महिलाओं की सुरक्षा के लिए काम किया, महिलाओं के रोजगार के लिए काम करा, महिला सशक्तिकरण के लिए काम करा, महिला सम्मान के लिए काम करा, महिला समृद्धि के लिए काम करा और महिला स्वयं सशक्त होके आगे बढ़ पाए उसके लिए जो काम करा गया है उसका परिणाम आज हम देख रहे हैं। महिलाओं को अपने इज्जत के साथ आज तक यही स्थिति थी। महिलाओं को टॉयलेट जाने के लिए रात को जाना पड़ता था, उसके घर में टॉयलेट की व्यवस्था नहीं थी। बारह करोड़ से अधिक टॉयलेट बना के, इज्जत घर बना के महिलाओं को मोदी जी ने सम्मान दिया। महिला आर्थिक दृष्टि से समृद्ध हो उसके लिए स्टार्टअप के द्वारा महिलाओं को आर्थिक सहयोग किया गया, मुद्रा लोन के द्वारा आर्थिक सहयोग करा गया, सेल्फ हेल्प ग्रुप के द्वारा आर्थिक सहयोग करा गया, दो करोड़ लखपति दीदी के द्वारा आर्थिक सहयोग किया जा रहा है, पंद्रह हजार महिला सेल्फ हेल्प ग्रुप को सशक्त करके उसको ड्रोन की तालीम देके नमो ड्रोन दीदी बना के एग्रीकल्चर सेक्टर में जो रिफॉर्म हो रहा है, ये रिफॉर्म का भी महिलाओं को सह, सहभागी बना के उसका सशक्तिकरण किया जा रहा है। महिलाओं की मेंस्ट्रुअल की स्थिति में उसकी हाइजीन की चिंता करते हुए one rupees one sanitary pad उपलब्ध करा के महिलाओं की हेल्थ की भी चिंता की जा रही है। सर्वग्राही दृष्टि से एक होलिस्टिक अप्रोच के साथ महिला एम्पावर का काम किया जा रहा है ताकि वुमेन लेड डेवलपमेंट को हम आगे बढ़ा सके। महिलाओं में महिलाओं की योजना के लिए अवेयरनेस और महिलाओं का स्वयं का सशक्तिकरण और महिलाओं को सामाजिक और राजकीय क्षेत्र में डेमोक्रेसी में हिस्सेदारी सुनिश्चित करने के लिए तैंतीस परसेंट महिलाओं को विधानसभा और पार्लियामेंट में आरक्षण दिया गया है। सेल्फ हेल्प ग्रुप द्वारा अवेयरनेस का कार्यक्रम चल रहा है। हर स्थान पर महिलाओं की भागीदारी सुनिश्चित करके स्वयं महिला घर से बाहर निकले और बाहर निकल के वो दुनिया को देखे, समझे, जाने, उसका एजुकेशन सुनिश्चित हो और एजुकेशन के लिए सुविधा प्राप्त हो, ये सारी व्यवस्था पर सरकार ने काम करा है।
દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વી કે સક્સેના અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુરુવારે પાંચસો electric low floor Delhi Transport Corporation બસોને લીલી ઝંડી આપી. દિલ્હીના વાહન વ્યવહાર મંત્રી કૈલાશ ગેહલોતના જણાવ્યા અનુસાર તાજેતરના ભૂતકાળમાં આ સૌથી મોટું વન ટાઈમ ઇન્ડક્શન હશે અને તેનાથી દિલ્હીના રસ્તાઓ પર ઇલેક્ટ્રિક બસોની કુલ સંખ્યા તેરસો થઈ જશે, જે કોઈપણ ભારતીય શહેરમાં સૌથી વધુ હશે. તેમણે વધુમાં કહ્યું કે દિલ્હી સરકારનો લક્ષ્યાંક કુલ દસ હજાર ચારસો એંશી બસોનો છે, જેમાં ઇલેક્ટ્રિક વાહનોનો એંશી ટકા હિસ્સો હશે.
मैं उपराज्यपाल महोदय का शुक्रिया अदा करता हूं, उन्होंने अपने बिजी शेड्यूल में से आज इस ओकेजन को ग्रेस करने के लिए समय निकाला। तो अब अपने पास तेरह सौ बसें हो गई हैं दिल्ली में, इलेक्ट्रिक बसेस। तो दिल्ली अपने देश में वो शहर है जो नंबर वन इलेक्ट्रिक बसेस पे है और इसी तरह से हमारी कोशिशें जारी रहेंगी दिल्ली के परिवहन व्यवस्था को सुदृढ़ करने के लिए।
आज जो हम लोगों ने पाँच सौ बसेस को रिलीज किया है वो जीरो ट्रांसमिट करेंगी पोल्यूशन को। यही हमारे लिए सबसे बड़ी खुशी की बात है और इस तरीके की नई नई चीजें और होती चली जाएंगी। दिल्ली को हमें और बेहतर करना है, इसके लिए पूरे प्रयास चल रहे हैं।
पाँच सौ बसें आज फ्लैग ऑफ हो रही हैं। मेरे ख्याल से this is the सबसे बड़ी क्वांटिटी है ये जो एक टाइम पे हम फ्लैग ऑफ कर रहे हैं। और ये पाँच सौ बसें फ्लैग ऑफ होने के बाद दिल्ली में जो इलेक्ट्रिक बसेस की संख्या तेरह सौ हो जाएगी। ये पूरे देश में किसी भी शहर में सबसे ज़्यादा होगा। इतनी बसें जो हैं किसी भी शहर में इलेक्ट्रिक बसेस नहीं चल रही हैं आज के दिन।
क्या कुछ खास फैसिलिटीज़ हैं इन, इन अगर बसेस की बात करें, कैसे अलग हैं ये ऑन और बसेस से?
देखिए, अब तो चूँकि आठ सौ बसें ऑलरेडी फ्लैग ऑफ हो चुकी हैं, तो सेम वर्ल्ड क्लास जो बसें हैं ये, अगर आप कंफर्ट की बात करें, सेफ्टी की बात करें, सी सी टी वी सभी बसों में है, जी पी एस लगे हुए हैं, उसकी ट्रैकिंग जो है वो लगातार हमारे कमांड सेंटर से हो रही है। पैनिक बटन जो है वो हर बसों में कुछ सीट छोड़ के है और जैसे आप पैनिक बटन दबाते हैं तो उसका फीड हमारे कमांड सेंटर भी जाता है और दिल्ली पुलिस में भी जाता है। तो ये सारी चीज़ें हैं। और ये तो I would say these are the state of the art buses. So हमारा टारगेट है आठ हज़ार बसों का और छः हज़ार बसों के ऑर्डर्स हम ऑलरेडी प्लेस कर चुके हैं और दो हज़ार बसों के पेंडिंग हैं। और we plan to take the जो हमारी बस फ्लीट है to ten thousand four hundred eighty, साढ़े दस हज़ार अगर हम कहें, और उसका अस्सी परसेंट जो है वो इलेक्ट्रिक बसेस का हम चाहते हैं, लगभग आठ हज़ार के आसपास।
અયોધ્યાના રામ મંદિર ટ્રસ્ટ પાસે હજી ત્રણ હજાર કરોડનું ભંડોળ બાકી છે. આવતા વર્ષે બાવીસમી જાન્યુઆરીએ યોજાનાર રામ મંદિરના અભિષેક સમારોહ માટે અયોધ્યામાં તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. મંદિર પ્રશાસનને આશા છે કે એ દિવસે ભક્તોની ભારે ભીડ એકઠી થઈ શકે છે અને આ કારણસર મંદિર ટ્રસ્ટ શ્રદ્ધાળુઓ, ભક્તો અને મહાનુભાવોને તબીબી સુવિધાઓ પૂરી પાડવા માટે મંદિરની નજીકના ઘણા સ્થળોએ દસ બેડની હોસ્પિટલ તૈયાર કરી રહ્યું છે. રામ મંદિર ટ્રસ્ટ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દરમિયાન પવિત્ર શહેરમાં બારથી પંદર હજાર લોકોને રહેવાની પણ વ્યવસ્થા કરાઈ રહ્યું છે. સાથે ટ્રસ્ટના ખજાનચીના જણાવ્યા અનુસાર મંદિરના નિર્માણ અને અન્ય સુવિધાઓ પાછળ અત્યાર સુધી નવસો કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે, જે રામ મંદિર ભારત અને વિશ્વના ભક્તોને દાનને કારણે હજી પણ ઘણું ભંડોળ બાકી છે.
चिकित्सा की दृष्टि से उत्तर प्रदेश सरकार अयोध्या में विभिन्न केंद्रों पर चिकित्सा की व्यवस्था कर रही है। साथ ही साथ ट्रस्ट ने भी ऐसे चिकित्सकों को जहां जहां आवास की व्यवस्था है, बाग विजयश्री में दस बेड का चिकित्सालय स्थापित कर रहा है। ये हम कह सकते हैं पूज्य साधु संत महंतों के लिए, आने वाले आमंत्रित जनों के लिए एक बाईस तारीख की उपयुक्त श्रेष्ठ व्यवस्था ट्रस्ट के द्वारा जिन्होंने अपेक्षा की है उनके लिए की जा रही है। उसकी तैयारी में अनेक अपने सहयोगी लगे हुए हैं।
कुबेर जी का आशीर्वाद बहुत है। अभी भी हम लोगों के पास लगभग तीन हजार करोड़ रुपया बाकी है।
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની રહેવાસી પ્રતિભા પાંડેએ રામ નામ પર અનોખી પેઇન્ટિંગ બનાવી છે. આવો જોઈએ એ વિશે અમારો આ ખાસ અહેવાલ.
એક તરફ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની રહેવાસી પ્રતિભા પાંડેએ રામ નામ લખીને ખૂબ જ સુંદર પેઇન્ટિંગ બનાવી છે. ચોસઠ ચિત્રો દ્વારા રામચરિત માનસને તેમની કુશળતાથી દર્શાવ્યું છે. આમાં કોઈ પણ લાઇનનો ઉપયોગ કર્યા વિના તેમણે દરેક જગ્યાએ માત્ર રામ શબ્દનો ઉપયોગ કર્યો છે. વ્યવસાયે શિક્ષિકા રહેલી પ્રતિભાએ આ જુસ્સા માટે નોકરી છોડી દીધી છે.
कोविड के दौरान मुझे ये इंस्पिरेशन आई, कुछ सोशल मीडिया पे मैंने देखा कुछ लोग राम नाम से पेंटिंग्स बनाते हैं और मैंने राम नामी ट्राइब है एक एमपी में, उन लोगों को मैंने देखा कि वो लोग अपने पूरे बॉडी पर पूरा वो मतलब टैटू बनवाते हैं राम से। तो फिर मुझे लगा कि मुझे थोड़ा बहुत करना चाहिए इसको। तो मैंने जब शुरू किया था तो नहीं सोचा था कि मैं इतना ज़्यादा इसको करूँगी, लेकिन फिर वो एक पैशन बनता चला गया और मैं उसी में डूबती चली गई, हो गया।
પ્રતિભા પહેલા દેવી દેવતાઓના ચિત્રો બનાવતા હતા. આ પછી તેમણે રામચરિત માનસથી પ્રેરિત છત્રીસ કલાકૃતિઓ પૂર્ણ કરી છે.
पहले जब मैंने शुरू किया था तो सरस्वती माँ की है, कृष्ण भगवान की है, शंकर जी की हैं, कुछ ऐसी पेंटिंग्स बनाई मैंने। राम जी की ये पेंटिंग मैंने शुरुआत में ही बनाई थी। तो फिर जब ये बनाई तो इसके बाद आ, मुझे सबने कहा कि आप इसको थोड़ा सा और आप जब आपका इसमें मन लग रहा है तो थोड़ा सा और अच्छी तरह से करिए। तो फिर मैंने पूरी मानस की पूरी सीरीज़ बनाने की आ, की शुरुआत की।
પ્રતિભા ઈચ્છે છે કે તેમના ચિત્રો અયોધ્યામાં બનેલા રામ મંદિર સંકુલ મ્યુઝિયમની અંદર પ્રદર્શિત કરવામાં આવે. Bureau report, Praveg news.
રાજસ્થાનના પ્રવાસન સ્થળ માઉન્ટ આબુ શીતલહેરની ઝપેટમાં આવી ગયું છે. માઉન્ટ આબુમાં ગુરુવારે લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રી સેલ્સિયસની નજીક નોંધાયું હતું. માઉન્ટ આબુમાં છેલ્લા ત્રણ દિવસથી લઘુત્તમ તાપમાન શૂન્યની નજીક પહોંચી ગયું છે. પ્રવાસીઓ અને સ્થાનિકો રાત્રિ દરમિયાન ભારે ઠંડીથી બચવા માટે તાપણા અને હીટરનો આશરો લઈ રહ્યા છે, જ્યારે દિવસ દરમિયાન લોકો સૂર્યપ્રકાશની રાહ જુએ છે.
ठंड बहुत ज़्यादा थी अभी। हमने ना थोड़ी कंबल भी दो दो ओढ़े थे। हमने सब अपनी सुविधा रखी थी अपने तरफ से। अभी सब नज़ारा फिर भी ठंड लग रही थी उस टाइम।
ठंड लग रही थी।
हम यहाँ पे रात को आए थे, रात को माइनस वन जितना टेम्परेचर था, बहुत ठंड थी। हम लोग फिर चाय पीने गए, वहाँ पे आग भी सेकी तो भी बहुत ठंड लग रही थी। फिर हम यहाँ पे नक्की लेक के पास थोड़ी धूप देखी तो यहाँ पे आए, यहाँ का नज़ारा देख रहे और धूप सेक रहे।
આ સાથે જ બુલેટિનની સમાપ્તિ. નમસ્કાર.